Pachamba final win.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક એવા અનોખા અભિગમની જે આજની પેઢી માટે આવશ્યક છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે આજની યુવા પેઢી પોતાની શારીરિક સ્થિતિને મજબૂત બનાવવાની સાથે પોતાને મળેલ સમયનો મોબાઈલ ગેમ્સ રમીને વેડફવાને બદલે સદુપયોગ કરે, બાળકોમાં ખેલદિલીની સાથે તેમનું મનોબળ વધે કે જે તેમને તેમના ભાવિના નિર્માણમાં ઉપયોગી નીવડે તેવા ઉદ્દેશ્યથી છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે ડૉક્ટર ઇમ્તિયાઝ મેમણ, વિજય ઉર્ફે લાલો બિચ્છુ તથા એનસીસી નસવાડી દ્વારા એક ઓપન ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું સુંદર અને સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આપણે અનુભવી રહ્યા છીએ કે આકાશમાંથી અગનજવાળાઓ વરસી રહી છે, જેને ધ્યાને લઈ વહેલી સવારે અજવાળું થાય ત્યારથી લઈ નવ વાગ્યા સુધીના સમયગાળામાં રમવા માટે આયોજિત આ ટુર્નામેન્ટમાં નસવાડી તાલુકાના ભાખા, અલવા, પાચંબા, નસવાડી સહિત ડુંગરાળ ગ્રામ્ય વિસ્તારના જુનિયર ખેલાડીઓની આઠ ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આખી ટુર્નામેન્ટ દરમિયાન રમાયેલ પ્રત્યેક મેચ નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાંથી લોકોની ભીડ ઉમટતી હતી અને ખેલાડીઓમાં રહેલી ખેલ પ્રત્યેની નિપુણતા અને ઉત્સાહને લઈ દરેક મેચ રોમાંચભરી બની હતી. ફાઇનલમાં નસવાડીની લકી ઇલેવન અને પાચંબાની ટીમ વચ્ચે ભારે રસાકસી બાદ પાચંબા ટીમ ચેમ્પિયન બની હતી. ગ્રામ્ય વિસ્તારના જુનિયર ખેલાડીઓ માટે નસવાડીના રમતપ્રેમી સજ્જન નાગરિક એવા ડૉક્ટર ઇમ્તિયાઝ મેમણ, લાલાભાઈ અને એનસીસી નસવાડી દ્વારા પ્રથમ વખત કરાયેલ સુચારુ આયોજનને લઈ ગામડાના ક્રિકેટ પ્રેમી ભૂલકાઓ, કહી શકાય કે જુનિયર ખેલાડીઓમાં એક અનેરી ખુશી જોવા મળી રહી હતી. ચેમ્પિયન બનેલ ટીમના ખેલાડીઓમાં જાણે વર્લ્ડ કપ જીત્યા હોય તેમ ઉત્સાહનો કોઈ પાર રહ્યો ન હતો.
તે ટેણિયાઓએ ક્રિકેટ મેદાનમાં મેચ પૂર્ણ થતાં પોતાની ખેલદિલીને ઉજાગર કરી રનર્સ અપ ટીમના ખેલાડીઓને ગળે મળી હાથ મિલાવતા રીતસર એક સ્ટેડિયમમાં ફાઇનલ મેચ બાદ જોવા મળતા દ્રશ્યો જેવો જ માહોલ અહીં જોવા મળ્યો હતો. આયોજકો દ્વારા ટ્રોફી ડિસ્ટ્રીબ્યુશન સેરેમની કરવામાં આવી હતી. બેસ્ટ બેટ્સમેન તરીકેનો એવોર્ડ અરહાન દિવાનને, જ્યારે સાહેન્દ્ર અશ્વિન ભીલને બેસ્ટ બોલર જાહેર કરી મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરી ખેલાડીઓના ઉત્સાહને વેગ આપવામાં આવ્યું હતું. વર્લ્ડ કપ ચેમ્પિયન બન્યાના અહેસાસ સાથે ચેમ્પિયન ટીમના સમર્થકોએ મેદાનમાં ફટાકડા ફોડી, પિકઅપ ગાડીમાં હાથમાં ટ્રોફી ઊંચી કરી અને કિકિયારીઓ કરતા રોડ શો કર્યો હતો. ભૂલકાઓના ઉત્સાહને જોઈ આયોજકોએ પણ પોતાના પ્રયાસો સફળ થયાની ખુશીનો અહેસાસ કર્યો હતો. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.